શું તમારી સંતતિ સંપત્તિ છે ખરી? તો મને એવું લાગે છે કે 18 વર્ષ પછી આજનું સંતાન એવું માનશે કે તમારી જરૂરિયાત હતી એટલે તમે અમને જન્મ આપ્યો છે.
જી.
મારે ભગવાન પ્રત્યેનું ધ્યાન લગાવવું હોય તો કેવું લગાવવું?
જી.
વિશ્વાસ મને ભગવાન પ્રત્યેનો કેટલો હોવો જોઈએ?
જી.
તો સાહેબ એ નરસૈયા જેટલો હોવો જોઈએ.
વાહ વાહ વાહ.
સમજો કે જે તે સમયે ચારણ કન્યા આવતી હતી.
જી.
સાહેબ, આપણી દીકરીને તમે એ ચારણ કન્યા સંભળાવો કે એક નેહડામાં એક નાની એવી દીકરી, હીરબાઈ નામની દીકરી, એક સિંહને ભગાડવા માટે જાય, હાથમાં સોટી લઈને એ ડણક કરતાની વાહે જાય અને ઝવેરચંદ મેઘાણીને ચારણ કન્યા નામની કવિતા લખવી પડે સાહેબ. કે તમારા બાળકને કયો કે જ્યારે જોગીદાસ ખુમાણનો બાપ હાદા ખુમાણ મરી ગયો અને એ ત્યારે જોગીદાસ ખુમાણને કોકે કીધું કે ભાઈ ભાવનગર મહારાજ આવ્યા છે ખરખરે, ત્યારે આને બે ત્રણ વખત જોયું કે ભાઈ આમાં કે હાદો ખુમાણ દેખાય?
જી.
તો કે ના, દેખાતા તો નથી, હાદા ખુમાણ તો વયા ગયા, પણ આમાં કોઈ ભાવનગર મહારાજ દેખાય છે? જોગીદાસ ખુમાણે નદીએ ઘોડી લઈને આવીને જોઈ તો ખબર પડી કે ભાવનગર મહારાજ તો માથે ટકો કરીને પોતાના બાપનું હરાવે છે.
વાહ વાહ.
મારા ને તમારા જુનાગઢની બાજુમાં વડાલ લૂંટવા વાળો બારવટીયો, મારે તો બાળકોને આ ક્લુ આપવો છે, તમે બારવટિયાનું નામ ગોતો કે જે એક દીકરી 18 વર્ષની પરણીને આવી હોય ને 1 કિલો ઘરેણા પહેરીને પોતે ભાત દેવા નીકળે,
વાહ વાહ મકરાણી.
હે ને, એ ભાત દેવા નીકળે ને એની હાહુ એમ કે ભાઈ તું હા ઘરેણા કાઢીને તારો બાપ લૂંટી લે.
વાહ વાહ.
એટલે એ પાછી પૂછે કે તમે હું બોલ્યા બીજી વાર બોલો તો કે તારો બાપ લૂંટી લે. કોણ? તો કે કાદુ મકરાણી, કારણ કે એના બારવટા હાલે છે.
વાહ.
કે એમ? તો કે હા. તો કે એક કામ કરો, ભાત રાખો કોરે, ઘરમાં ગઈ અને એના બાપના દીધેલા ઘરેણા પહેરી લીધા, એટલે 1.5 કિલો.
ધરતીના સૌરાષ્ટ્રની અમથું નથી કહેવાતું કે અમ દેશની આર્ય રમણી અમર છે એ ઇતિહાસમાં. આ દેશની સતી તોરલને સાંભળો, વીરપુરની અંદર ઈ જલારામ બાપા વીરબાઈ માને જોવો. અરે જુનાગઢની બાજુનું બિલખા ઈ રાણી ચંગાવતીને તમે જોવો.
કે એવી રક્ત ટપકતી સો સો જોડી સમરાગણથી આવે, કેસર વરણી સમર સેવિકા કોમલ સેજ બિસાવે, ગાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે રે, ગાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે.
નમસ્કાર મિત્રો, Kathiyawad talksમાં આપનું સ્વાગત છે. ઘણા બધા વિષયો ઉપર આપણે આપણા Kathiyawad talksના પોડકાસ્ટમાં ચર્ચા કરતા હોય છે અને ખરેખર આ 21મી સદીમાં ટેકનોલોજી ખૂબ આગળ વધી છે. સાથે સાથે આપણે એટલા એ ટેકનોલોજીમાં ઇન્વોલ્વ થઈ ગયા છીએ. ખરેખર એવું સોશિયલ મીડિયા માટે કેવું હોય તો કહી શકાય કે આપણે સોશિયલ મીડિયાનો યુઝ નથી કરતા, સોશિયલ મીડિયા આપણો યુઝ કરે છે. એટલે અત્યારની જે આ સંતતિ છે, આપણા સંતાનો છે, એક ભયંકર રોગચાળો કેવો હોય તો કહી શકાય કે જે નાઇટ આઉટ. ખરેખર આપણી સંસ્કૃતિમાં આ બધું હતું જ નહીં અને એક અલગથી તો આપણી આ સંતતિને આપણે સંપત્તિ કઈ રીતે બનાવી શકીએ? તો ખાસ આજના આપણા પોડકાસ્ટમાં વર્ષા ફાઉન્ડેશનના ફાઉન્ડર વિનોદભાઈ દેસાઈ આપણી સાથે ઉપસ્થિત છે. અમારા Kathiyawad talksમાં આપનું સ્વાગત છે સર.
નમસ્કાર.
સરસ મજાનો વિષય, સંતતિને સંપત્તિ બનાવો. મારે તો પહેલા આપને એ પૂછવું છે કે તમારા મતે શું છે સંતતિને સંપત્તિ બનાવવો એ?
ઓકે, દરેક દર્શક મિત્રોને નમસ્કાર. ખાસ તો એટલો સરસ મજાનો વિષય છે કે સંતતિને સંપત્તિ બનાવવી, અને આજની આમ તો તાતી જરૂરિયાત છે.
જી
સંતતિને સંપત્તિ શા માટે બનાવવી જોઈએ એની જો મારે વાત કરવી હોય ને સાહેબ, તો એમાં વાત તો બહુ જાજી છે, પણ આજે લગભગ જેટલા પણ મા બાપ છે, પહેલાં આપણી કહેવત હતી કે હંમેશા બાપ કરતા બેટો હવાયો થાય, પણ આજે એ કહેવત ક્યાંક ઉલટી જોવા મળે છે.
જી હા જી, ખોટી પગ. હા
બાપ કરતા બેટો સવાયો કદાચ થતો હશે, પણ આધુનિકતામાં જ્યારે એનો બિઝનેસ છે, એના સંસ્કારો છે, એના પેઢીઓથી ચાલી આવતી જે પરંપરાઓ છે, એમાં ક્યાંક ને ક્યાંક આપણું બાળક બાપ કરતા સવાયું થતું નથી.
હા જી જી નથી, 100%.
બીજું કે આપણી રિયલ સંપત્તિ તો સંતતિ છે.
જી
ઘણી બધી વખત આપણને કહેતા હોય કે ભાઈ તમારે બે દીકરા એક દીકરી, સરસ મજાના ઘરે દાદા દાદી, અને બધા એક સાથે સાંજે વાળું લેતા હોય, જે તે સમયે જમવાને આપણે વાળું કહેતા,
હા જી હા
તો એને સુખી જીવન કહેવાય.
જી
એટલે આજના સમયમાં એક શિક્ષક તરીકે મારે કહેવું હોય ને સાહેબ, તો ઘર ઘરની જરૂરિયાત છે સંતતિને સંપત્તિ કેમ બનાવી.
જી
અને જો એની ઉપર આવનારા 10 વર્ષમાં કામ નહીં થાય તો મને એવું લાગે છે કે 18 વર્ષ પછી આજનું સંતાન એવું માનશે કે તમારી જરૂરિયાત હતી એટલે તમે અમને જન્મ આપ્યો છે, એ ફરજના ભાગરૂપે નહીં જોવે.
જી હા, જન્મ આપ્યો, 100% વાસ્તવિક. જી
એટલે મારી દ્રષ્ટિએ એક જ વાક્યમાં કહી શકાય કે એના માતા પિતાને ઉજળા કરી બતાવે બજારમાં, ભારતીય સંસ્કૃતિને ઉજળી કરી બતાવે, એના જે કુળમાં જન્મો છે એ કુળને ઉજળું કરી બતાવે.
જી જી
અને પછી એ દીકરી હોય કે દીકરો,
જી,
ભગવાનને પણ એમ થાય કે મારે બીજી વખત આને આ દુનિયામાં મોકલવો છે.
વાહ
આવું જીવન જીવીને જે માણસ જાય ને એ દરેકને આપણે એવું કહી શકીએ કે સંતતિ સંપત્તિમાં તબદીલ થઈ.
જી વાહ. ખરેખર જે અત્યારની સંતતિ છે, સંતાનો છે, એ ક્યાંક ને ક્યાંક નૈતિક મૂલ્યોમાં ઘટાડો જોવા મળે છે. અને આપે વાત કરી એમ કે પેલા સુખી સંપન્ન પરિવાર સાથે રહેતો, અત્યારે કદાચ બે ભાઈ હોય તો એ બહુ નોખા નોખા રહે છે. અને કવિ કાગ બાપુની જ રચના છે, નારાયણ બાપુ ખૂબ ગાતા કે સમજણ જીવનમાંથી જાય તો જોવા જેવી થાય, ચેલો હતો એ આરુણી એની યાદે ઉભરાયજી, અને આજનો ચેલો માસ્તર સાહેબને શિવાજી બીડીયું પાય.
થાય બીડી પાય, બરોબર છે.
એટલે ક્યાંક ને ક્યાંક આ ઘર અને શિક્ષણમાં બે જગ્યાએ નાની એવી મુશ્કેલી અથવા એવો ગેપ જોવા મળે છે, જેથી નૈતિક મૂલ્યોનો એમાં વિકાસ થતો નથી. તો આપના વિશે મેં એવું પણ સાંભળેલું છે કે તમે શિક્ષક હતા, ગવર્મેન્ટ શિક્ષક હતા, અને એમાંથી તમે રાજીનામું આપ્યું. જો તમે ધારો તો તમારી હેઠે ઘણા બધા બાળકો નૈતિક મૂલ્યોમાં ઘડતર એ પામી શકે છે, પણ એ છોડવાનું કારણ, એમાં રાજીનામું આપવાનું કારણ?
ઓકે, ખાસ તો દર્શક મિત્રોને જણાવવાનું કે આમ તો હું 2004માં ઉના તાલુકાના ધોકડવા ગામમાં એજ એ ટીચર તરીકે સર્વિસમાં લાગ્યો અને લાગ્યો ત્યારે એક જ જનૂન હતું કે મારે બાળકોમાંથી સારા મજાના સ્વામી વિવેકાનંદ ઊભા કરવા, ભગતસિંહ ઊભા કરવા, અને ખાસ આપણા જે પાઠો છે એનું દરેક નૈતિક મૂલ્ય એના જીવનમાં જાય.
જી જી
આ અંદરથી એક ઈચ્છા હતી ને એના દ્વારા જ હું ટીચર બન્યો. પણ ક્યાંક ને ક્યાંક મને એવું લાગ્યું કે ભાઈ ત્યાં મારું એક કામ સીમિત બની જાય છે ગવર્મેન્ટના રૂલ્સમાં, રેગ્યુલેશનમાં. અને એથી વિશેષ મારું એક સ્વપ્ન બહુ મોટું હતું કે માણસ ધારે તે કરી શકે, તું જ તારો ભાગ્યનો વિધાતા, તારું નસીબ તારે ઘડવાનું છે, અહમ બ્રહ્માસ્મિ.
જી
આવા ચાર વાક્યો સ્વામી વિવેકાનંદના જ્યારે જ્યારે પણ હું વાંચું ને ત્યારે મને અંદરથી ત્યારે એવું ફીલ થતું હતું કે હું જ્યાં છું ત્યાં કદાચ આ નહીં કરી શકું.
જી
એને લઈને મેં 2012માં ગવર્મેન્ટ જોબમાંથી રિઝાઇન કર્યું અને ત્યારથી અત્યાર સુધી મારું એક રિસર્ચ થયેલું આવે છે.
જી
કોઈ પણ પેરેન્ટ્સને તમે પૂછો કે એજ્યુકેશનની વ્યાખ્યા શું, તો મિત્રો આજે તમે આ જ્યારે મારો વિડીયો જોઈ રહ્યા છો ત્યારે તમે અહીંયા હાથ મૂકીને પૂછો કે એજ્યુકેશનની વ્યાખ્યા શું, તો રિયાલિટી સાથે કહેવું હોય ને સાહેબ, તો આજના સમાજમાં એજ્યુકેશનની બે જ વ્યાખ્યા છે.
હા જી
જે બાળક અભ્યાસ કરે છે, પછી સિનિયર કેજીમાં હોય કે પછી સમજો કે એ કોલેજમાં હોય, એને એટલી જ ખબર છે કે મારે મારા સિલેબસને ગમે તેમ કરીને ગોખવાનો છે, અને જો મારી કાઠિયાવાડી ભાષામાં કેવું હોય તો ચાટવાનો છે, અને પછી મારે એક્ઝામમાં લખવાનો છે.
જી. હા, વાસ્તવિકતા છે. જી.
એટલે હું જે એક સ્ટેપમાં છું, ચોથીમાં છું તો હું પાંચમીમાં જાઉં.
જી.
આ એની વ્યાખ્યા છે એક શિક્ષક તરીકે સ્ટુડન્ટની.
હા.
માતા પિતાની શું વ્યાખ્યા છે? તો કે માતા પિતાને એટલી ખબર છે, સમજો કે કોઈ સોસાયટીમાં બાળકો રમતા હોય અને કોઈ માતા એક બાળકને પૂછે કે બેટા શું કરે છે?
જી.
તો કે હું 11મીમાં અભ્યાસ કરું છું. અને એ માતા એને પૂછે કે બેટા દસમામાં કેટલા હતા? અને જો એ માતા એમ કહે અથવા તો એ બાળક માતાને એમ કહે કે દસમામાં મારે 36% હતા, 36.
જી. <laughs>
અહીં હાથ રાખીને પૂછો શું ફિલિંગ આવે? કચરો છે, ભંગાર છે, અથવા તો એ ભણવામાં ટેલેન્ટ નથી, એના મમ્મી પપ્પાનું કયું નહીં કરતો હોય, આવી આપણને ફિલિંગ આવે.
જી.
છેલ્લા 15-17 વર્ષથી માતા પિતાની નાભી સુધી સાહેબ પર્સન્ટેજ ઘૂસી ગયા છે.
100%.
અને જો પર્સન્ટેજ જ એની સફળતા હોય તો સાહેબ એક 99% વાળો રોંગ સાઈડમાં ગાડી ના ચલાવવો જોઈએ, 99% વાળો આત્મહત્યા ના કરવો જોઈએ, 99% વાળો છૂટાછેડા ના કરવો જોઈએ, 99% વાળો જે છે એ એક સાથે બે લીપ ના દબાવવો જોઈએ.
જી. હા.
આજે તમે વિચાર કરો કે હું અનેક વખત મારા પોતાના વક્તવ્યમાં કહું છું કે રેમન્ડનો શર્ટ હોય, સરસ મજાના બાટાના બૂટ હોય, સરસ મજાનું એપલનું 2.25 લાખ રૂપિયાનું લેપટોપ ટંગાતું એના પોતાના ખંભામાં, અને એ જ્યારે પોતાની કાર પાર્ક કરીને એપાર્ટમેન્ટમાં આવે એટલે બંને એક લીપો છે સેપરેટ છે.
હા. જી.
કમ્બાઈન હોય તો વાંધો નથી કે તમે બે દબાવો તો એનું વર્કિંગ કરશે, પણ બે લીપ જુદી જુદી કામ કરે છતાં આ બંદો બે લીપ એક સાથે દબાવશે.
હા.
તો સાહેબ ત્યાં તમારું એજ્યુકેશન કામ નથી આવતું. તમે એ ઇલેક્ટ્રિસિટીથી માંડીને બધાનો દુરુપયોગ કરીએ છીએ.
100%. જી.
મારો કહેવાનો ભાવ એ છે કે સંતતિને સંપત્તિ એટલા માટે બનાવવી પડે એમ છે સાહેબ કે આજના સમયમાં 99% વાળો અને અનએજ્યુકેટેડ પર્સનમાં કશો ડિફરન્સ દેખાઈ શકતો નથી.
જી, 100%.
પછી એ જમવાની થાળીમાં હોય, રેસ્ટોરન્ટમાં જાઓ, ટ્રાફિકમાં જાઓ, કોઈ બગીચામાં ફરવા જાઓ, તમે સમજો કે કોઈ નાટક જોવા માટે જાઓ અથવા તો કોઈ ભીડમાં જાઓ, ક્યાંક તો તમને એજ્યુકેટેડ પર્સન જુદો તરી આવવો જોઈએ, પણ કોઈ જગ્યાએ તરી આવતો નથી.
જી. 100%.
હું ઘણી વખત રમૂજમાં કહું કે સમજો કે બાપા સીતારામ ચોકે બે જણાની ગાડી ભેગી થઈ ગયા, બરોબર, અને ભટકાઈ, તો એવું છે કે બે નમસ્કાર કરે, જય શ્રી કૃષ્ણ, શું તમારું નામ?
હા.
તો કે મારું નામ રમેશભાઈ. ઓકે, મારું નામ અતુલભાઈ છે, પણ કેમ ભટકાઈ ગઈ ખબર નહીં, પણ આપણે સાઈડમાં લઈ લઈએ જેથી કરીને કોઈને નડીએ નહીં. આવું બને છે?
નથી થતું.
નથી બનતું. સાલો અભણી પાઇપ ખેંચે, ભણેલોય પાઇપ ખેંચે છે. એટલે ક્યાંક ને ક્યાંક જ્યારે હું શિક્ષક હતો ત્યારથી અત્યાર સુધી જે પર્સન્ટેજ ઉપર આજના પેરેન્ટ્સ જઈ રહ્યા છે ને સાહેબ, એ કદાચ મને એવું લાગે છે કે આવનારા સમયમાં કુટુંબ વ્યવસ્થા ઝીરો કરી દેશે.
100%.
આજથી 10 વર્ષ પહેલાનું દૂષણ આજે સંસ્કારો બનતું જાય છે. અને એ દૂષણ જો સંસ્કારો, બધા દૂષણો જો સંસ્કારો જ બન્યા તો સાહેબ માણસને સંતતિ બનાવી કે નહીં?
હા, 100%.
આજે ઘણા બધા લોકો એવા છે કે બે દીકરીઓ હોય તો એને આમ જરા પણ પેલા નથી, યસ અમારી દીકરીઓ છે, અમારે કઈ દીકરાની જરૂર નથી. શા માટે? તો કે આજે આટલા બધા વૃદ્ધાશ્રમ વધ્યા ને એટલે એની નજર ત્યાં ગઈ કે દીકરો હોય તો પણ મને 80 વર્ષ સાચવશે જ, એવું શક્ય નથી.
જી
એટલા માટે આપણી જે સંતતિ છે એને 100% સંપત્તિમાં કન્વર્ટ કરવી જ પડે એમ છે. જો નહીં કરીએ ને સાહેબ તો એ જ સંતતિ આપણને જ્યારે આપણો બેસવાનો વારો આવશે, આનંદ કરવાનો વારો આવશે, માળા લઈને ભગવાન ભજવાનો વારો આવશે, ત્યારે 100% આપણને રડાવશે.
જી જી જી, 100%. આપણે વાત કરી એમાં જ આમ અલગ એક વાત તરી આવે છે કે અત્યારના સંતાનોને education આપવું જરૂરી છે, પણ જો સાથે સાથે નૈતિક મૂલ્યો જો નહીં શીખવવામાં આવે તો ક્યારેક તમે કીધું એમ કે ભવિષ્યમાં પેરેન્ટ્સને એવો ભય લાગશે કે આ ક્યાંક ને ક્યાંક મને વૃદ્ધાશ્રમમાં. અને ખરેખર અત્યારે જે વાસ્તવિકતા જોવી છે, પહેલાં આપણે વાત કરીએ એમ કે ખાલી નળિયાવાળું મકાન હોય એમાં આખો પરિવાર ભેગો રહેતો, અત્યારે નથી રહી શકતો.
100%.
તો ખરેખર અત્યારનું education જેને લોકો કારકિર્દી ગણે છે અને અત્યારે ડિગ્રી બેઝ education થઈ ગયું છે કે ભાઈ આને સારા માર્ક છે તો એ હોશિયાર છે, તો આ કારકિર્દી અને શિક્ષણ આ વચ્ચે ભેદ શું છે?
ઓકે, હકીકતમાં તો દરેક પેરેન્ટ્સે એ સમજવાનું છે કે શિક્ષણ અને કેરિયર બંને જુદું છે.
જી
education માત્ર ને માત્ર એનો સિલેબસ છે કે જે સિલેબસમાં એને પોતાને બીજામાંથી ત્રીજામાં, ત્રીજામાંથી ચોથામાં, ચોથામાંથી પાંચમામાં જવાનું છે.
જી જી
પણ એની અંદર જે પાઠ્યક્રમ છે, સમજો કે ત્રીજા ધોરણમાં પાઠ આવતો હોય નરસિંહ મહેતાનો, તો એ 100% નરસિંહ મહેતાનો પાઠ એને પાકો કરવાનો છે કે ભાઈ નરસિંહ મહેતાનો જન્મ તળાજામાં થયો હતો, એની કર્મભૂમિ જુનાગઢને બનાવી, 52 વખત ભગવાનને આવવા માટે એણે પ્રેર્યા અને ભગવાનને આવવું પડ્યું ટૂંકમાં.
જી જી, આવું પડ્યું.
તો એ વાત ઉપરથી નૈતિક મૂલ્યો શું ટ્રાન્સફર કરી શકાય? એ ખાલી વાર્તા ભણાવવા માટે અથવા તો પરીક્ષામાં પૂછવા માટે નથી.
જી
તો એ જે ખાલી ભણે છે સવાલોના જવાબ માટે, એ શિક્ષણ છે.
જી
પણ એ પોતે કુદરત પ્રત્યેની ભાવના જગાવે કે દાખલા તરીકે સમજો કે વિદ્યાર્થીને એમ થાય કે મારે ભક્તિ કરવી હોય તો કેવી કરવી, મારે ભગવાન પ્રત્યેનું ધ્યાન લગાવવું હોય તો કેવું લગાવવું, વિશ્વાસ મને ભગવાન પ્રત્યેનો કેટલો હોવો જોઈએ, તો સાહેબ એ નરસૈયા જેટલો હોવો જોઈએ.
જી હા જી જી જી, વાહ વાહ વાહ.
એથી વિશેષ એની સ્થિત પ્રજ્ઞ સ્થિતિ.
જી
જોકે આજે સાહેબ બ્રોડકાસ્ટમાં 50% પેરેન્ટ્સને તો એ નહીં ખબર હોય કે સ્થિત પ્રજ્ઞ સ્થિતિ કોને કહેવાય.
જી, નરી વાસ્તવિકતા છે.
એટલે આ બધી શબ્દ આ એવા છે એમ.
હા જી
તમે સમજો કે એની પત્ની મળી ગઈ તો પણ એના મોઢામાં એક જ શબ્દ, ભાંગી જંજાળ
<laughs> જી.
સુખે તે પછી શું શ્રી ગોપાલ, દીકરો વયો જાય તો પણ એમ.
હા, શ્રી ગોપાલ. હા.
એથી વિશેષ તમે જુઓ કે એનામાં કેટલું આપણને એનું જીવન દર્શન જોવા મળે છે સાહેબ, કે જે પોતે પોતાના પિતાજીના શ્રાદ્ધમાં એક માત્ર તેલ લેવા જાય જુનાગઢની બજારમાં, અને તેલ લઈને આવે તો ભગવાને એનો શ્રાદ્ધ કરીને ઘરે ઘરે સોનાની થાળી આપી દીધી હોય, છતાં પણ પાછું ઈગો નહીં,
જી. હા. જી, વાહ.
એને એવું જરાય નહીં કે ભાઈ હું હવે તો બજારમાં કોલર ટાઈટ કરીને રખડું.
હા, વાહ.
આજે ખાલી માત્ર ને માત્ર એક સારા રાજકારણી સાથે સાહેબ ફોટો પાડ્યો હોય કે જે ભ્રષ્ટાચારની પરાકાષ્ઠા હોય, અને એની સાથે પણ ફોટો પાડ્યો હોય તો આપણે ગર્વ અનુભવીએ છીએ, સ્ટેટસમાં મૂકીએ છીએ.
વાહ. જી જી. જી.
એટલે નૈતિક મૂલ્યોની બહુ મોટી જરૂર છે સાહેબ.
જી.
મેં અનેક વખત વિદ્યાર્થીઓના વાલીને કીધું છે કે તમે તમારા બાળકને નૈતિક મૂલ્યના ટ્રાન્સફર માટે એવી શાળામાં મૂકો કે જે શાળાની અંદર યોગ્ય રીતે એના નૈતિક મૂલ્યો ટ્રાન્સફર થતા હોય.
જી. જી.
સમજો કે જે તે સમયે ચારણ કન્યા આવતી હતી સાહેબ, આપણી દીકરીને તમે એ ચારણ કન્યા સંભળાવો કે એક નેહડામાં એક નાની એવી દીકરી, હીરબાઈ નામની દીકરી, એક સિંહને ભગાડવા માટે જાય, હાથમાં સોટી લઈને એ ડણક કરતાની વાહે જાય, અને ઝવેરચંદ મેઘાણીને ચારણ કન્યા નામની કવિતા લખવી પડે સાહેબ.
જી. હા. જી. જી. જી.
આજે આપણી દીકરીઓ ઠીક છે નોરતામાં એની રીતે એના પોતાના શોખ પૂરા કરવા માટે કદાચ રખડતા હશે, પણ મારી તમારી ભારતીય સંસ્કૃતિને કાંઈ નુકસાન જાય અને દીકરી વીરાંગના બનીને ઘરમાંથી ભાલું કે તલવાર લઈને નીકળે, આવી દીકરીઓ નથી, એનું કારણ આ છે.
હા. હા. જી, વાહ.
અને એટલા માટે નૈતિક મૂલ્યોના ટ્રાન્સફરમાં આ બધી કવિતાની બહુ મોટી કિંમત હતી.
જી, વાહ.
પણ આજે તો હવે સ્કૂલોની અંદર સાહેબ, પહેલાં તો સ્કૂલોની અંદર યોગ્ય રીતે કવિતાઓ લઈ શકે ને એવા શિક્ષકોની ઘટ છે સાહેબ. હું જ્યારે સાહેબ સર્વિસ કરતો ને ત્યારે હું બે પગે હેન્ડીકેપ, એટલે બીએડ કરીને જ્યારે હું દાખલ થયો ઉના તાલુકાના ધોકડવા, તો મને 100% યાદ છે કે અત્યારે કદાચ એ મારો વિડીયો પણ સાંભળી શકે, પાચાભાઈ માળવી કરીને મારા એક પ્રિન્સિપાલ, હું જેવો દાખલ થયો ને એટલે એના તો ઘરણ મરી ગયા કે સાલા મારે ત્યાં એક બે તો હેન્ડીકેપ છે, એક બે બ્લાઇન્ડ છે અને આ પાંચમો આવ્યો.
જી.
એટલે મને બીજે દિવસે કીધું કે તું પહેલું ધોરણ લે, કારણ કે તારાથી બીજા ત્રીજા ધોરણના છોકરા હતો, પંચોળી આહિરનું ગામ સાહેબ, યાદવ વંશનું ગામ, અને એ કૃષ્ણના બધા વંશજો, એ તમને ના હારે એમ.
હા. જી.
એટલે મને પહેલું ધોરણ આપવામાં આવ્યું. પણ પહેલા ધોરણની અંદર હું બાળકોને જ્યારે ગીત, સંગીત, ભજન અને ધૂળ ખાઈ ગયેલા તબલા, પેટી, વાજુ બધું બહાર કાઢ્યું અને પહેલા ધોરણમાં બાળકને આવવાનું મન થાય એવી કવિતાઓ, સાહેબ, એ જોઈને મારા પ્રિન્સિપાલને એમ થયું કે નહીં, હવે આ માણસને તો પ્રોપર એક ધોરણ આપવું જોઈએ.
જી.
અને એ મને ખબર છે કે મેં જ્યાં સુધી સર્વિસ કરી ત્યાં સુધી સાહેબ મેં આગેવાનીનું જ કામ કર્યું છે, સીઆરસીની બેઠકો જ સંભાળી છે.
જી જી વાહ,
એટલે માત્ર ને માત્ર બાળકને ભણવા માટે નથી, એના ગુણોને જીવનમાં ઉતારવા માટે છે.
100%.
કે મહાત્મા ગાંધીજીનો પાઠ ભણ્યા પછી બાળકના જીવનમાં ત્રણ ગુણો તો આવવા જોઈએ: સત્ય આવવું જોઈએ, અહિંસા આવવી જોઈએ અને ચોરી ના કરવી.
આવી જોઈએ. જી વાહ
આ ત્રણ વસ્તુ તો એના જીવનમાં આવવી જોઈએ તો જ એ પાઠ કામનો છે. નહીં કે એને આફ્રિકામાં ફેંકા ત્યારની આપણે કવિતાઓ ખાલી વાંચીએ કે ભાઈ આફ્રિકામાં ફેંકા એટલે ગાંધીજીએ એવું કીધું કે સલાહ તમે મને ટ્રેનમાં ફેંક્યો છો, હું તમને હિન્દુસ્તાનમાંથી ફેંકી દઈશ.
વાહ,
તો એ દ્રઢ નિશ્ચય પણ બાળકના જીવનમાં આવવો જોઈએ કે હું પણ મારા જીવનમાં એવું કંઈક દ્રઢ નિશ્ચય કરું કે મારા મમ્મી પપ્પા જે નાની જિંદગી જીવે છે અથવા તો આર્થિક રીતે સંઘર્ષ કરી રહ્યા છે, તો હું આઈએસ અને આઈપીએસ બનીને મારા જીવનમાં મારા મમ્મી પપ્પાના સ્વપ્ન પૂરા કરું.
જી વાહ વાહ, જી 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 વાહ.
આ બધા નૈતિક મૂલ્યોનું ટ્રાન્સફર છે.
તમે વાત કરી એમ કે સર, જો ખરેખર નરસિંહ મહેતાનો પાઠ એક પાઠ નહીં પણ એમાં આવતા ગુણો, જેમ કે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા, તો કદાચ અત્યારનો બાળક એટલું યાદ રાખશે ને કે નરસિંહ મહેતાને શ્રદ્ધા હતી ને એના 52 કામ કર્યા છે. તો મારા ખ્યાલથી હું એવું વિચારું છું કે અત્યારે જે આત્મહત્યા કરે છે ને, એ આત્મહત્યાના એન્ડ ઉપર કદાચ જો આવી રીતે શિક્ષણ આપવામાં આવ્યું હોય છે તો એને એક છેલ્લો તો વિચાર આવશે કે નરસિંહ મહેતાના 52 કામ કર્યા, મારું એકાદું તો કરશે તો આત્મહત્યા મારો ઉપાય નથી.
નથી. 100 ટકાની વાત છે,
એટલે મારે તમને પ્રશ્ન એ પૂછવો છે કે ખાલી વિદ્યાર્થી નહીં પણ આવી રીતે પાઠને ડિલિવર કરવામાં ક્યાંક શિક્ષકો કાચા પડે છે, તો શિક્ષકોની શું જવાબદારી આવે છે આમાં?
100%, 100% સાહેબ. આમ તો છે ને સાહેબ, ચાણક્ય અને વિદ્વાન લોકો એવું કહેતા હતા કે કેજીની અંદર પીએચડી થયેલા શિક્ષકો હોવા જોઈએ.
જી જી જી
આમ તો મારું ને તમારું વૈદિક પરંપરાનું શાસ્ત્ર તો એવું કહેવા માંગે છે સાહેબ કે માતાના ઉદરમાં જ બાળકનું 90% ઘડતર થઈ જાય છે.
જી 100%.
તમારે એને દેશપ્રેમી બનાવો, આધ્યાત્મિક જીવડો બનાવો, એક બેસ્ટ બિઝનેસમેન બનાવો, એક સારો માનવ બનાવો, આ બધું જ માતાના ઉદરમાં 90% ઘડતર કામ થાય છે.
જી જી
પણ આજે તમે ગણતરી કરો ને સાહેબ, તો જેવી રીતે ખેડૂતોનું બીજ બગડે એમ આજે મારે કહેવું હોય તો દુનિયાનું બીજ બગડી ગયું છે. એટલે એ જે સંતાનો છે એને જો નૈતિક મૂલ્યોના ટ્રાન્સફરમાં લઈ જવા હોય સાહેબ,
જી
તો પહેલા તો પ્રાથમિક શાળાથી શરૂઆત કરવી પડશે.
જી
આજના સબ્જેક્ટ જે છે ગવર્મેન્ટે જે નક્કી કર્યા હોય એનો બહુ આપણે વિરોધ નથી, પણ માની લો કે પહેલા ધોરણમાં બાળકને શિવાજીની બધી વાતો ખબર હોય, ઝાંસીની રાણીની બધી વાતો ખબર હોય, મહાત્મા ગાંધીજીની બધી વાતો ખબર હોય.
હા હા જી
એક એવો માણસ કે જેના ખીચામાં 300 રૂપિયાની ના હોય અને એનું મૃત્યુ થાય અને મારા તમારા દેશના રજવાડાને ભેગા કરીને જે માણસ પોતાના જીવનમાં લોખંડી પુરુષ તરીકેની જે સાપ છે અને આજે વિશ્વ આથી મોટામાં મોટું એનું પોતાનું સ્ટેચ્યુ હોય સાહેબ, એની ગરિમા મારા તમારા બાળક સુધી જવી જોઈએ.
હા, ક્યા બાત, ક્યા બાત. હા જી જી
અને એ ટ્રાન્સફરિંગ માટે સાહેબ ક્યાંક ને ક્યાંક ઝવેરચંદ મેઘાણીની અમુક રચનાઓ પહેલા, બીજા, ત્રીજા, ચોથા કે પાંચમા ધોરણમાં મૂકવી જોઈએ.
જી, સોટ બસ સાચું છે.
મને અનેક વખત એક ખૂબ મારા જીવનમાં ગમતી વાત યાદ આવે કે ભાઈ મારા તમારા દેશનો એ વાણિયો કે જે પોતે બોટાદ અને ભાવનગરની વચ્ચેથી અપડાઉન કરતા હતા અને બરોબર એક જગ્યાએ ગાડી ઊભી રહી એની ટ્રેન, અને એક માતાજી એટલે કે એક ગરડા બા એ ટ્રેનમાં ચડ્યા અને હાથમાં વાટકો લઈને ભીખ માંગતા હતા.
હા જી જી હા જી જી
હવે ઝવેરચંદ મેઘાણી તો સાહેબ મારા તમારા દેશનો રાષ્ટ્રીય શાયર હતો, એનો તો ખાલી આંખ ફરે તો ખબર પડી જાય કે આ શું છે એમ, કારણ કે એ તો બહુ મોટો સાહિત્યકાર હતો.
જી હા
એટલે એણે એ માતાને પૂછ્યું કે ભાઈ તમે આવી રીતે ટ્રેનના ડબ્બા ડબ્બામાં ભીખ માંગો છો તો તમારી સ્થિતિ પ્રમાણે તમારી ઘરે દીકરા નથી?
જી
અને ત્યારે એ માતાએ કીધું કે ના, દીકરા તો હતા. તો હતા તો કેમ નોખા થઈ ગયા, ભાગી ગયા, તમને હાચવતા નથી?
જી
અને ત્યારે એ 80-85 વર્ષના દાદીમાં સાહેબ ઝવેરચંદ મેઘાણીને એમ કહે છે કે ભાગી નથી ગયા, હાચવતા નથી એવું નથી, પણ આઝાદીની લડતમાં કામ આવી ગયા છે.
જી વાહ વાહ.
અને એ આઝાદીની લડતમાં કામ આવી ગયા છે એવો શબ્દ ખાલી ઝવેરચંદ મેઘાણીના કાને પડ્યો ને સાહેબ, એ માણસે ઠેલામાંથી નોટ કાઢી અને પેન કાઢી અને એ જે જોડી લઈને માતાજી એના મમ્મી એટલે કે એક બા એ જે નીકળ્યા હતા ને એની રક્ત ટપકતી સો સો જોડી લખી.
જી હા વાહ વાહ.
એ જ્યારે જ્યારે હું પોતે હતો ત્યારે પણ કહેતો હતો કે એવી રક્ત ટપકતી સો સો જોડી સમરાગણથી આવે, કેસર વર્ણી સમર સેવિકા કોમલ સેજ બિસાવે ગાયલ, મરતા મરતા રે માતની આઝાદી ગાવે રે ઘાયલ, મરતા મરતા રે માતની આઝાદી ગાવે.
જય હો જય હો.